જોઈ શકો છો, અહીંયા શ્રીફળનું હવન કર્યું છે. માતાને જે પણ શ્રીફળ આવે છે તે અહીંયા હવન કરવામાં આવે છે. જે પણ પબ્લિકની બાધા હોય ને શ્રીફળ આવે, જોઈ શકો પબ્લિક આવતું જ રહે છે અને ગાદી હોય તો વધારે જ આવતું રહે છે. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો આજે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જવાનું છે, ખૂંખાર મેલડીના દર્શન કરવા બારેજા ધામ. તો આપણે પરિવાર સાથે જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો, રિક્ષા રેડી છે અને દિશાંત પણ રેડી છે અને માણિયા અને કેસર યાત્રી બધા રેડી છે અને આપણે સાનિધ્યમાં જવાનું છે દર્શન કરવા માટે. અને આજ તમને પણ દર્શન કરાવશું. તો બહુ દિવસ થઈ ગયા રવિવાર જાય અને માતા ખૂંખાર મેલડીના દર્શન કરવા વિના. તો વરસાદ ચોમાસું ચાલતું હતું એટલે જઈ નહોતા શકતા અને હવે આજ જવાનો મોકો મળે છે. આજે તો આપણે જઈ શકીએ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. તો આવો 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 મોકો કિસ્મતથી જ મળે છે, માનવ પ્લે હોય તો જ મળે છે, બાકી હુકમ વગર કંઈ જવાતું નથી. તમારે ગમે તેટલી વાર જવું હોય પણ નથી જવાતું ને આપણે આજે મોકો મળી ગયો છે. તો ચાલો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં તમે પણ દર્શન કરીશું. તો એન્ડ સુધી વિડીયો જોજો અને દર્શનનો લાવો લેજો. તો જય માતાજી, બન્યા રહો, જય માતાજી. તો રિક્ષા રેડી છે, હવે સેલ મારવાની તૈયારી છે. જય માતાજી. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. આપણે સાનિધ્યમાં પહોંચી ગયા. તો જોઈ શકો છો, સાનિધ્ય પણ કોરું ઠાકોર થઈ ગયું છે અને હવે પબ્લિક આવવા માંડ્યું છે અને દર્શન કરવા મોકો મળે છે. તો જોઈ શકો છો, ખૂંખાર મેલડીના સાનિધ્ય એકદમ કોરું થઈ ગયું છે. તો એક મહિના જ પહેલાં આપણે આવ્યા હતા તો બધે પાણી હતું ને તે હાલ જોઈ શકો છો કોરું છે અને દર્શન કરવા મોકો મળી શકે છે. અને પબ્લિક પણ ખાસું લોકો આવતા હોય તો પબ્લિક પણ ઘણું બધું આવ્યું છે. તો સાનિધ્યમાં જોઈ શકો છો, સાધન પણ અંદર છે અને કોરું કટ થઈ ગયું, વ્યવસ્થા પણ આપણે ભૂલ થઈ ગઈ છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. હવે આપણે જઈશું અંદર દર્શન કરવા. જો વિડીયોની પરમિશન આવે તો બહુ સારું, તો તમને દર્શન કરાવશું અને આપણે તો બહુ સારું છે, કારણ કે પરમિશન નથી અહીંયા વિડીયો શૂટ કરવાની. ને આપણે સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ. આ બાજુ મેરો પણ ઘણો બધો ભરાયો છે. પબ્લિક પર દર્શન કરવા અહીંયા આગળ જોઈ શકો તો બહુ ભીડ છે મોટી. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. ગાદી હજુ ચાલુ નહીં થઈ, થશે ટૂંક સમયમાં, પણ અત્યારે પબ્લિક તો દર્શન કરવા આવી રહ્યું છે.
તો મિત્રો, ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી રહ્યા છો. અને આ દર્શનનો એક મોકો મળ્યો, દર્શનનો મોકો મળ્યો. આપણા ભાઈ ખુલી અને રવિવાર છે ને તમે જોઈ શકો છો, ધજા પણ બહુ લહેરાય છે અને પબ્લિક પણ ઘણું આવતું છે. તો પબ્લિકની ભીડ પણ તમે જોઈ શકો છો, કેટલું દર્શન કરવા ઉમટ્યું છે. તો માતાજીની દયા છે.
ખૂંખાર મેલડીમાં જોઈ શકો છો પબ્લિક રવિવારે કેટલું છે. જોઈ શકો છો અહીંયા શ્રીફળનું હવન કર્યું છે. માતાને જે પણ શ્રીફળ આવે છે તે અહીંયા હવન કરવામાં આવે છે. જે પણ પબ્લિકની બાધા હોય ને શ્રીફળ આવે, જોઈ શકો છો કેટલો મોટો ઢગલો છે. તો આ મોટું સાનિધ્ય છે, સાફ થાય છે, તો ટ્રેક્ટર દ્વારા સાફ કરવામાં આવે છે અને પબ્લિક પણ ખૂબ વધારે આવી છે અને હવે કોરું થઈ ગયું એટલે ખૂબ વધતું જ રહેશે. તો હવનનો ઢગલો જોઈ શકો છો. આ શ્રીફળ એટલે જે શ્રીફળ ચૂંદડી, શ્રીફળ અગરબત્તીનો હવન થાય છે. સાનિધ્યતા સાફ થાય છે ટ્રેક્ટર દ્વારા, જોઈ શકો છો. તો મિત્રો, ખૂંખાર મેલડીના સાનિધ્યના દર્શન થઈ ગયા છે, માતાજીના પણ દર્શન થઈ ગયા છે અને સાનિધ્ય અત્યારે જોઈ શકો એકદમ સાફ સફાઈને કોરું કટશે. તો પબ્લિક પણ ઘણું આવતું રહેશે ને હવે આવતું જ રહેશે, કારણ કે વરસાદ એકદમ બંધ થઈ ગયો છે ને પબ્લિકની બહુ આ છે. તો ખૂંખાર મેલડીના દર્શન તમને કરાવી જાય કે અમે પણ દર્શન કર્યા. તો આવો નવા બ્લોગમાં ચેનલમાં આવતે નવ તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ શકો છો પબ્લિક અત્યારે આટલું આવે છે. તો રાત્રે કાલથી ચાલુ થઈ જાય તે રાતે મોડા સુધી પબ્લિક આવતું જ રહે છે અને ગાદી હોય તો વધારે જ આવતું રહે છે. જોઈ શકો છો ખૂંખાર મેલડીની જગ્યા લહેરાય છે.
જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા.
એ આ તો મારો ફોન છે, મારા જેવો ફોન છે.
એવું આવો ફોન લાવ્યો. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. માતાજીના દર્શન થઈ ગયા, તમે પણ દર્શન કરી નાખ્યા અને હવે આપણે જવું છે ઘર સાઈડ. તો ખૂખાર મેલડીના દર્શન બધા થઈ ગયા છે ને સાનિધ્ય એકદમ સાફ સફાઈ અત્યારે ચાલુ જ છે. ટૂંક સમયમાં ગાદી પણ ચાલુ કરશે. તો જોઈ શકો છો, પબ્લિક પણ ઘણું બધું આવી જ રહે છે અને આવતું જાય છે ને આવતું જ રહે છે. તો આપણે પણ દર્શન કરીને હવે નીકળી ગયા છે સાનિધ્યમાં ને હવે જઈશું ઘર સાઈડ. તો અમારો બ્લોગ વિડીયો ઘરે જઈને પૂરો થશે, તો એન્ડ સુધી હજુ બને રહેજો. તો જય માતાજી, જય ખૂખાર મેલડી માતા. તો હવે આપણે જઈશું જ્યાં રિક્ષા પાર્કિંગ કરી છે ત્યાં ને અત્યારે તો સાનિધ્યમાં જ છે. પબ્લિક પણ ઘણું આવતું રહે છે અને જતું છે. માતાનો બહુ ચમત્કાર છે, તો એટલું પબ્લિક આવે છે અને જાય છે તે. અને હજુ તો મોડી રાત સુધી આવશે જ તે પબ્લિક. તો આજ તો રવિવાર છે એટલે પબ્લિક જેમ બને એમ રાતે પણ અને દિવસે સુધી પણ આવતું રહે છે. તો જય માતાજી.